અત્યારે હું ઊભેલો છું, આ છે ધારી અને સરસિયા વચ્ચેની વેકરાળા નદી અને વેકરાળા બ્રિજ ઉપર. આમ જોઈએ ને તો જ્યારે લોકોને જરૂર હતી, જ્યારે માલધારીઓને જરૂર હતી, જ્યારે જગતના તાતને જરૂર હતી, જ્યારે મૂંગા પશુઓને જરૂર હતી, ત્યારે જે વરસાદ નથી થયો. આમ જોઈએ ને તો પહેલાં વાવણી થઈ, વાવણી બાદ 45 દિવસ સુધી વરસાદે વિરામ લીધેલો હતો અને ત્યારબાદ સારો એવો વરસાદ થયેલો. અને હા, આને વરસાદ નહીં પરંતુ આને આપણે માવઠા રૂપી કહેર માનીએ છીએ. અને આ માવઠા રૂપી કહેર છેલ્લા 36 કલાકથી ધારી શહેર તાલુકાભરની અંદર વરસી રહેલો છે. અવિરત વરસાદ ધીમી ધારે. અને આજે વરસાદના કારણે જે વેકરાળા નદીમાં પૂર આવેલું છે, આ પૂરના દ્રશ્યો તમે સહુ નિહાળી રહેલા છો. જ્યારે જરૂર હતી લોકોને, જ્યારે જરૂર હતી જગતના તાતને, જ્યારે જરૂર હતી મૂંગા પશુઓને, ત્યારે વરસાદ નથી આવેલો. અને હા, અત્યારે નુકસાન કરવા માટે ખેડૂતોને અને મૂંગા પશુઓના મોઢેથી જે નિવાલો છે કે જેને આપણે પાલો કહી શકીએ મગફળીનો, એ પાલાને બગાડવા માટે આ વરસાદ રૂપી કહેર જે કુદરત વરસાવી રહેલો છે અને જેના કારણે મોટું નુકસાન થયેલું છે. આ છે ધારી અને સરસિયા વચ્ચેની વેકરાળા નદીના આ દ્રશ્યો અને વેકરાળા નદીમાં હાલ પૂર આવેલું છે. આમ જોઈએ તો આ ધારી-તુલસીશ્યામ હાઈવે અને ધારી-તુલસીશ્યામ હાઈવે ઉપર મોટાભાગે ગીરના પ્રવાસી આવતા, પ્રવાસીઓની ફોર વ્હીલોનો કાફલો છેલ્લા આમ જોઈએ ને તો 20 દિવસ સુધી દર દિવાળીએ શરૂ રહે છે. પરંતુ આ વખતે માવઠારૂપી આ જે વરસાદ આવેલો છે જેના કારણે પ્રવાસીઓ પણ પોતાના ગામ ભણી, પોતાના વતન ભણી ચાલ્યા ગયેલા છે અને જેના કારણે પ્રવાસન ક્ષેત્રે અહીંનો જે વિકાસ, લોકો જે ઝંખી રહેલા હતા કે ભાઈ પ્રવાસીઓ આવશે, વેપાર થશે, રેસ્ટોરન્ટ, હોટલ અને જે અમારે આ વિસ્તારની અંદર જે નયનરમ્ય વાતાવરણ હોય એને માણવા માટે પ્રવાસીઓ આવશે. પરંતુ પ્રવાસીઓ તો આવ્યા, પરંતુ આ માવઠાના કારણે પ્રવાસીઓનો પ્રવાસ અટવાયેલો છે અને લોકો પોતાના ઘર તરફ વળેલા છે. ખાલીખામ સુમસામ રસ્તા આ ધારી-તુલસીશ્યામ હાઈવેના છે. ધારી-તુલસીશ્યામ હાઈવે ઉપર વાહનોનો કાફલો આમ કતારબંધ કીડીઓની માફક એક સમયે વાહનો આ વિસ્તારની અંદર દર દિવાળી આમ જોઈએ તો ચાલતા હોય છે 15-20 દિવસ માટે.
પરંતુ અત્યારે તમે જોઈ શકો છો કે એકલ દોકલ વાહનો અહીંથી પસાર થાય છે અને આ એકલ દોકલ વાહનોમાં પ્રવાસીઓ પોતાના વતન ભણી કે પોતાના ગામ ભણી જઈ રહેલા છે અને માવઠારૂપી આ વરસાદ છે એ કહેર વરસાવી રહેલો છે. અને હજુ પણ હવામાન વિભાગે, હવામાન નિષ્ણાંતોએ જે આગાહીઓ કરેલી છે એ અનુસાર આવતી 2 તારીખ સુધી, 2/11 સુધી આ વરસાદ શરૂ રહેવાની સંભાવનાઓ પણ જણાય છે.